નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં આવેલ ડભાસા ગામ પાસે આવેલ કેપી કંપની દ્વારા ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવામાં આવે છે, તેમજ વધુમાં ગેરકાયદેસર રીતે પાર્કિંગ પણ કરવામાં આવે છે, જે નડતરરૂપ છે. જેથી કરી ડભાસા ગામના એક જાગૃત નાગરિક દ્વારા મીડિયાને રજૂઆત કરવામાં આવેલ. કંપનીના સંચાલકો તેમજ હોદ્દેદારો સાથે વાત કરતા કોઈ જ સંતોષકારક જવાબ મળેલ નથી. જેથી કરી આજરોજ ડભાસાના સ્થાનિક રહીશો દ્વારા આજરોજ મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવેલ છે. શું આ કેમિકલયુક્ત પાણીથી સ્થાનિક રહીશોને કોઈ નુકસાન કે જાનહાનિ થશે તો કંપનીના હોદ્દેદારો તેમજ સંચાલક જવાબદારી લેશે? રિપોર્ટર, સિનિયર રિપોર્ટર જે કે પરમાર.